નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકાના ધોરણ 1 થી 8ના 2500 આદિવાસી વિદ્યાર્થીઓને 1 લાખ રૂપિયા શિષ્યવૃત્તિ સહાય શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવાના આરે વંચિત રહેવાનો વારો આવશે. સરકારે વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અને રેશન કાર્ડ શિષ્યવૃત્તિ દરખાસ્તમાં ફરજિયાત કરેલ હોય, હજુ સુધી શિક્ષકો દરખાસ્ત બનાવી શકતા નથી. સરકારે સપ્ટેમ્બર 2024માં શિષ્યવૃત્તિમાં આ ડોક્યુમેન્ટ ફરજિયાત ના હોવાની જાહેરાત કરી હતી, છતાંય હજુ ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ પોર્ટલ પર આધાર કાર્ડ, રેશન કાર્ડનું ઓપરેશન આવતું હોય શિક્ષકો પણ મૂંઝવણમાં મુકાયા છે. રિપોર્ટર રફીક ડણેવાલા, લોકમૈત્રી ન્યુઝ, છોટા ઉદેપુર.
1થી 8ના બાળકોને શિષ્યવૃત્તિ આમ ઘણા બધા બાળકોની થઈ ગઈ છે, પરંતુ ઘણા હજુ બાળકો જે છે, અંદાજિત 2થી 2500, 2000થી 2500 જેટલા એ બાળકોને આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં નામ ના હોવાને કારણે એ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત છે. અમારા પ્રયત્નો છે કે જેમ બને તેમ એમને આ વર્ષની અંદર વર્ષ સત્ર પૂરું થતાં સુધીમાં જલ્દી મળી જાય એવા અમારા શિક્ષણ શાખા તરફથી પ્રયત્નો છે. અંદાજિત આ 45 લાખની આજુબાજુ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.